કાપડ તો આવ્યું, તાત્કાલિક કાંક મળ્યું છે એટલે મારે ઘરવાળીને બોલાવવી પડશે. બાબલો છે એને બોલાવવું પડશે નિશાળમાંથી. આજે કાકો બોલાવે બાબલા આવે જો
રે, આજે કાકા ના બોલાયા બાબલો આવશે રે,
રે, આવશે આપણી દુકાન. કાકો બોલાવે બાબલા આવજે.
રે, આવશે આપણી દુકાન, કાકો બોલાવે બાબલો આવશે. કેમ કાકા તમે ઊંઘમાંથી જગાડ જગાડ કરો છો?
અરે હજુ આટલા બધા વાગ્યા તો હજી તો ઘણું ઊંઘમાં હતો.
ઊંઘમાં જ હતો ને,
તારી કાકીને બોલાવ, રાજ દરબારમાંથી થોડું કામ આવ્યું છે અને તાત્કાલિક કામ કરવાનું છે, એટલે કોઈ બટન મારે ને કોઈ હાથ સિલાઈ કરે ને જલ્દી કામ પૂરું કરવાનું છે. તું તારી કાકીને બોલાવ.
બોલાવવા જ પડે.
બોલાવવા જ પડે ને,
આજે બાબલો બોલાવે કાકી આવજો
શેરી આજે કા બાબેલો બોલાવે કાકી આવશે રે,
રે, આવો તમે આપણી દુકાન, બાબલો બોલાવે કાકી આવ.
આવશે રે, આવશે આપણી દુકાન, બાબેલો બોલાવે કાકી આવશે રે. હો કે બાબલા, મને કેમ યાદ કરી?
કાકો બોલાવો
મને કેમ યાદ કરી?
પડે ને.
કેમ આટલા વર્ષે?
આટલા વર્ષે હજી હવારમાં તો હું ઘરેથી આવ્યો છું કે આટલા વર્ષે
પણ દુકાન ઉપર તો કઈક બોલાવતા જ નથી તમે.
દુકાનમાં કામ આવ્યું છે એટલે બોલાવી પડ્યું.
એટલે દુકાને બે ત્રણ વર્ષે બોલાય એમ.
હવે મારી વાત ધ્યાનથી સાંભળો.
હા
પોકરણગઢમાં અજમેર રાજા ખરા ને, એમને બે બે કુંવરો છે.
હા, તે આપણને આપી દેવાના છે.
આપણે તું નથી, આવડો મોટો તો છે, આપણે શું કરવા છે?
ત્રણ થઈ જતા અમે,
એમને રમવા માટે તાત્કાલિક ઘોડીલો બનાવવાનો છે. જો આ જ્યાર સુધી ઘોડીલો પહોંચે નહીં ને ત્યાર સુધી એ કુંવરો દૂધ નથી પીવે.
એવું છે,
હા, એટલે આ ઘોડીલો બનાવવા માટે કાપડ આવ્યું છે, એટલા માટે તમને ભેગા કર્યા.
અને તો મારે કબજો બનાવવાનો છે,
હવે તું કાપડ
બનાવી દેશું,
કાપડ જોઈને ગાંડી ના થઈ જા, આમ ખેંચામ ખેંચ ના કરાય ને. આ કાપડ ફાટી જશે ને.
પણ આવું કાપડ હે ને મેં પહેલી વાર જોયું.
એ બાબલા મૂકી દે, આ સવા લાખ રૂપિયાનું કાપડ છે, કઈ જેમ તેમ વાત થોડી છે.
એવું છે.
હા, તારે બુશર્ટ થઈ જશે, તારે કબજો બનાવી દઈશું.
બંને બની જશે.
હા ચલો હવે સવાર સવારમાં ભેગા થયા એટલે થોડુંક ગાઈ લઈએ.
સારું.
ખાઈ લઈએ, મારે બી નહીં ખાવો.
ના, મારે તો નથી ખાવું.
ખાવાની વાત નથી બાબલા, ગીત ગીત ગાવાની વાત છે.
તો હા, તો ગાઈ લઈએ.
હા, સવાર સવારમાં થોડું ગીત ગાઈએ તો સારું કહેવાય.
હા.
અરે મારું નામ છે મણીલાલ દરજી રે, કબજો શિવું ના શિવું મારી મારજી
રે મારું નામ છે કાનદા દરજહન રે, રોટી આપું ના આપું મારી મરજી રે.
રે મારું નામ છે બાબલો દરજી રે, હું તો ભરો ના ભરું મારી મરજી.
રે. મારી દર્જણના હાથમાં લોટો રે, મેં તો મુંબઈ પડાવેલ ફોટો.
રે મારા દરજીને પગે વાગ કોટો રે, એ તો ચાલે છે રોટો રોટો.
રે મારી કાકીનું બીજું નામ રાધા રે, એને નાવા ધોવાની બાધા.
હા, કેમ નાવા ધોવાની બાદ આમ બોલે?
બાધા રાખીએ તે મમ્મી.
ક્યાં રહેતી?
ના, એની તો સારું એમ.
પણ કાયમ રોજ તો નાવ છું ને.
એ કયા ધોરણમાં ભણે છે?
હું તો ત્રીજા.
ત્રીજામાં.
હા,
તો હજુ તારામાં બુદ્ધિ છે કે નહીં? આટલી બધી પબ્લિક સાંભળે ને નાવા ધોવાની બાબત.
બુદ્ધિ હે બુદ્ધિ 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 નથી, બુદ્ધિ જ નથી તો પછી ક્યાંથી ખબર હોય?
ના, બુદ્ધિ બુદ્ધિ કઈ નહીં, કઈ નહીં મળે.
ચલો હવે શું શું થયું?
પણ કાક એટલે કઈ ના તો પાણી બાણી વેરાયેલું તો દેખાય કે ના દેખાય?
અત્યારે બાથરૂમ સિસ્ટમ થઈ ગઈ. બાથરૂમમાં બેસીને અંદર નાઈ લે માણસ તો શું ખબર પડે? અને પાણી થોડું અહીંયા કની વેરાવાનું છે, પાઇપલાઇન થઈ ગઈ, ડાયરેક્ટ
એવું છે,
તારે જાય
ડાયરેક્ટ ગટરમાં જાય.
એવું છે.
હા,
મને એમ કે કંતન બંતન બોધેલું હોય તો દેખાય.
ના ના કંતને એ એ એ સિસ્ટમ બધી પૂરી બદલાઈ ગઈ હવે.
જોવા તારે આવવાનું જ તું ને.
બદલાઈ ગયું.
કેમ જોવા આવવાનું?
હું કઈ જોવા આવું છું તમારી પાછળ?
તને કઈથી ખબર?
હું નાવા છું એટલે કઈ દેખાતું જ નથી પાણી બાણી એટલે.
આ કેમ નહીં રહેતા એટલે તમે
ભાઈ એવું તો તારે જોવા જવાતું છે બાબલા, નાવા તારી કાકી બેસી એમાં તારે શું જોવાનું હોય?
સારું સારું સારું, હવે નહીં જવું.
ચલો હવે કબજો કબજો કરે છે તેને માપ લઈ લઈએ. ચાલ ને, પટ્ટી લાવ્યો છે માપ પટ્ટી?
મા પટ્ટી લાવ્યો છું.
પેન લખવા માટે પેન.
હે, હા, પેન
ઓહો, આ શું છે બાબલા?
પેન સહી તો ના ખૂટે ને, આખી ભર દેવાની.
આવડી મોટી? કેટલા દિવસ ચાલે આમાં?
હાડા ત્રણ.
સાડા ત્રણ દિવસમાં આખી સહીની ભરેલી પૂરી થઈ જાય.
હમ ત્રણ દિવસ ને અડધો થાય એટલે પૂરું.
સારું સારું, ચાલ લખજે.
લંબાઈ માપી લઈએ પેલા.
હા, લંબાઈ.
બાબલા લખજે.
હા, બોલો કાકા.
બરોબર બરોબર બરોબર. આ કયો કબજો? અહીંથી અહીં લગન.
શું સીવાનું શું છે?
કબજો.
કબજો કબજો.
તે અમે માપ લીધું ખોટું છે?
એ ગ્રાઉન્ડ નું હોય.
ગ્રાઉન્ડ એટલે ગોળ.
રાઉન્ડ
બોલ પેલા ચાલે ને ઝમ ઝમ ઝમ.
તો તારે શું સીવાનું છે?
કબજો કબજો.
કબજો કયો કબજો?
ચોરસ ગળા વાળો
રેજન્ટી રેજન્ટી માલાકટ.
માલાકટ.
રેજન્ટી માલાકટ સીવાનો.
હા હા
હા તે એમ બોલ ને. હું તો જાણું કે પેલી મુસલમાનની છોકરીઓ પહેરે ને ઠેઠ આટલેથી ખભેથી મોડીને મોઢું ને બધું અંદર આવી જાય ને ચાલે તાણે ગમ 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 એમ બોલે. મારે એમ કે કબજો સીવાનો છે.
હા હા. ના ના, એ નહીં, રેજન્ટી માલાકટ.
હાર વાર ચાલ લખ. બાબલા લખજે પંદર.
બોલો કાકા. સત્તર.
છાતી લખજે બાબલા.
હા.
ચુમ્મોતેર.
ઓહો, તોતેર.
જાડાઈ માપી લી.
જાડાઈ માપી લો.
બાબલા પટ્ટી તૂટી જાય એવું લાગે આ તો.
ના ના ના, રૂટે.
ઓહો હો, અઠાવન પોકી ગયું.
ઓ, એકનું સિત્તેર.
ચલો હવે કેલ્ક્યુલેટર લાવ્યો છે,
ના, કેલ્ક્યુલેટર મને મોઢે જ આવડે છે.
લગાવ. ચાલ અહીં બેસીને લગાવી દે. ચાલ હિસાબ લગાવ. ટોટલ કર ટોટલ.
કાકુ ને કાકી બે ને બે અમે ચાર. કાકો ને કાકી બે જતો રહે તો અમે બે વધ્યો, અને પછી અમે બે જતો રહીએ તો જીરો. તમે બે ચારસો વીસ કાકા.
એટલે એ માપનું ટોટલ ચારસો વીસ એમ બોલ ને આપ.
ને આ નીચે લખવાનું ભૂલી ગયો, માપનું ટોટલ ચારસો વીસ.
હા એવી રીતે બોલ.
બરાબર, માપ ટોટલ.
તું તો ચારસો વીસ અમને ચોરી.
ના ના, એને હોકડો જેવો આવે પછી શું કરવાનું?
ચલો હવે કામ ચાલુ થતા પેલા નવ વાગી ગયા છે.
હા,
ચાને ઓર્ડર માર, તું ચા બા પીને જ કામ ચાલુ કર્યું.
ચા તો મેં તો બંધ કરી છે કાકા.
આજે બીજી જગ્યાએથી મંગાવી, પેલી કોઈ પેલી દુકાનેથી બંધ કરી, આ દુકાનેથી મંગાવ ને.
એવું છે એમ ને.
હા
ઓય ચાવાલે ચાવાલે ચાવાલે, ઓય ચાવાલે.
रात को बारह बजे किसने ऑर्डर लगाया?
મણીલાલ દરજી.
अरे कौन सी जाने क्या हो?
અરે બાદશાહી લેકે આવ.
बस सही।
હા,
ગ્રામ ટોટિયા નરમ ગ્રામ ટોટિયા નરમ ગ્રામ ટોટિયા નરમ ગ્રામ. कौन वाला लगाया?
હા, મેને લગાયા.
तुमने लगाया?
હા,
अरे छोटू,
તણ તું હું લઈને આવ્યો ભાઈ?
એ ખાલી આગળ ટન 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 કરતો કરતો આવે, એ ચાબા નહીં લાવે. આ આ ફકીરના માણસો છે, પછી ફકીરનું શું કામ છે? હા, બતાડવા માટે ખાલી આવે.
ભાઈ દે દે. ના, મારે તો ઉતાવળથી જ પીવી પડે. આવતો કરતો
બાબલા, આ બાજુ આવ.
હું છે કાકા?
अरे दर्जी, चा का पैसा दे दे।
લખી દેજે ને ભાઈ.
नहीं यार, पर दे दे रोकड़ा।
કાકાને પૂછ લે, મને તો આમાં ખબર નહીં ભાઈ.
चा ना पैसा दे दे दर्जी।
પેલા આવ્યો તો ને પેલો ફકીર, એને મોકલજે જા.
ये मैडम, क्या नाम है तेरा?
એ એ પાછો બહુ માર પડશે, બહુ માર પડશે, એટલે ડોક્ટર દવા નહીં કરે, જા.
ઓ ભાઈ, પેલા ઓદરાને મોકલજે જા.
હવે તને એક વાત કરું, ધ્યાનથી સાંભળ.
બોલો.
પૈસા બાકી રાખવાના છે કે પછી શું કરીએ?
ચાલ દરજી પૈસા દે,
ઘોડાના પૈસા આવશે ને, ઘોડાના પૈસા આવશે ને.
ટકા પૈસા દે દે, પછી આપી દે હું.
હા હા.
ચાલ દરજી પૈસા દે, ચાલ દરજી પૈસા દે, ટકા પૈસા દે દે.
એ બાબલા, અવાજ શેનો આવે?
હા, હવે તો બાજુમાંથી આવે, કઈથી આવે?
હું એટલે ઓહો, પૈસા વાળો,
હું એટલે
પૈસા વાળો છે આ પૈસા.
હે પૈસા વાળા
હા, પેલો ચા ચા લઈને આવ્યો તો એ પૈસા લેવા આવ્યો છે.
એવું છે?
એના એના હંગાથી મગજમારી ના કરતો. આ કોણ છે ખબર?
હા.
ફકીર. બાબલા, એ ઈટના માટો, અલા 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 ના માટો, પૈસા આપી દે, પૈસા આપી દે, ઈટના મારીશ. પૈસા પૈસા આપી દે, પૈસા આપી દે. ઉભા રે ભાઈ, ઓય ભાઈ ઉભો.